નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા જે પોલીસ વિભાગની અંદર ભરતી કરવામાં આવી રહી છે એની અંદર કેટલા ઉમેદવારો ભાગ લેવાના છે એના વિશે વાત કરીશું. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે પીએસઆઈ બનવા માટે કેટલા ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે, લોકરક્ષક એટલે કે પોલીસ કોન્સ્ટેબલ બનવા માટે કેટલા ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે અને પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેની અંદર કેટલા ઉમેદવારો છે એમણે ફોર્મ ભરેલા છે. આમ જે ગુજરાત સરકારની જે 12,472 જગ્યાઓ છે એના પર ભરતી બહાર પાડવામાં આવેલી છે, એની અંદર કેટલા ઉમેદવારો છે એમણે ફોર્મ ભરેલા છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો અને મેળવીએ કે તમારે કેટલા ઉમેદવારો સાથે સ્પર્ધા કરવાની થશે. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે 12,472 જગ્યાઓ માટે 12 લાખ ઉમેદવારો મેદાનમાં, એટલે કે અંદાજિત 12 લાખ જેટલા ઉમેદવારો છે એમના વચ્ચે જે આ સ્પર્ધા છે એ યોજાનાર છે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ. તો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ બનવા માટે 12 લાખ જેટલા ઉમેદવારો છે એ અત્યારે મેદાનમાં છે. એના વિશે આપણે એક પછી એક ડિટેલની અંદર માહિતી મેળવી લઈએ, પરંતુ એના પહેલાં જે છે એ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી પ્રક્રિયાની શારીરિક કસોટી તારીખ 8/1/2025થી શરૂ થશે અને 1/3/2025 દરમિયાન યોજાનાર છે. એટલે કે જે છે એ શારીરિક કસોટી એટલે કે તમારું જે ગ્રાઉન્ડ છે એ તારીખ 8/1/2025ના રોજથી શરૂ થશે અને એ સંપૂર્ણ ઉમેદવારો જે છે એ તમામ 12 લાખ ઉમેદવારો છે એમનું ગ્રાઉન્ડ છે એ 1/3/2025ના રોજ પૂરો થશે. હવે આપણે વાત કરી લઈએ કે કેટલા ઉમેદવારો છે એમણે જે છે એ આ ભરતી માટે ફોર્મ ભરેલા છે. તો તમે જોઈ શકો છો 60,000 ફક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટરના ઉમેદવારો, એટલે કે 60,000 ઉમેદવારોએ ફક્ત પીએસઆઈ બનવા માટે ફોર્મ ભરેલા છે. પછી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને એલઆરડીમાં કોમન 4,38,000 જેટલા ઉમેદવારો, એટલે કે 60,000 ઉમેદવારો એવા છે કે જેમણે ફક્ત ને ફક્ત પીએસઆઈની અંદર ફોર્મ ભરેલું છે. પછી 4,38,000 ઉમેદવારો એવા છે કે જેમણે પીએસઆઈ અને એલઆરડી બંનેની અંદર ફોર્મ ભરેલું છે. અને તમે અહીંયા આગળ જોઈ શકો છો કે 6 લાખ ઉમેદવારો એવા છે કે જેમણે ફક્ત ને ફક્ત જે છે એ લોકરક્ષકની અંદર ફોર્મ ભરેલું છે. તો આપણે આ બધાનો સરવાળો કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ઇન શોર્ટ હું તમને કહી દઉં કેટલા 60,000 ઉમેદવારો છે એમણે ફક્ત ને ફક્ત પીએસઆઈની અંદર ફોર્મ ભરેલું છે. જે 4,38,000 ઉમેદવારો છે એમને પીએસઆઈ પ્લસ એલઆરડી બંનેની અંદર ફોર્મ ભરેલું છે અને જે બાકીના 6 લાખ ઉમેદવારો છે એમણે જે છે એ ફક્ત ને ફક્ત પોલીસ કોન્સ્ટેબલ માટે ફોર્મ ભરેલું છે. તો આ 6 લાખ આ થઈ ગયા, 6 અને 4 10, પછી 10,60,000 અને આમ કુલ 10,98,000 જેટલા ઉમેદવારો છે એમણે જે છે એ ફોર્મ ભરેલા છે. તો પોલીસ બનવા માટે આ વખતે 10,98,000 ઉમેદવારો છે એમણે જે છે એ ફોર્મ ભરેલા છે. આની અંદરથી કેટલા ઉમેદવારો છે એ શારીરિક કસોટી આપે છે અને કેટલા ઉમેદવારો શારીરિક કસોટીમાં પાસ થાય છે એ તો જ્યારે શારીરિક કસોટી પૂરી થશે ત્યારે જ ખબર પડશે. પરંતુ અત્યારે જે છે એ તમારે એવું માની લેવાનું છે કે 12,472 જગ્યાઓ માટે અંદાજિત 11 લાખ જેટલા ઉમેદવારો છે એ આ વખતે મેદાને છે. તો જે પીએસઆઈની અંદર આપણે જોઈએ તો કુલ કેટલા ફોર્મ ભરાયા છે? પીએસઆઈની અંદર 4,38,000 આ કોમન ફોર્મ અને 60,000 આ થઈ ગયા. તો 6 અને 4 તો 4,98,000 છે એ પીએસઆઈની અંદર ફોર્મ ભરેલા છે. 4,98,000 ઉમેદવારો, જે 4,98,000 ઉમેદવારો છે એમના વચ્ચે જે છે એ પીએસઆઈની જે છે એ જગ્યાઓ 600 જેટલી જગ્યાઓ છે, એના માટે જે છે એ સ્પર્ધા થનાર છે. અને જે 3 લાખ 4,38,000 પ્લસ 6 લાખ, 6 અને 4 10, અને જે 10,38,000 ઉમેદવારો છે એના માટે જે છે એ લોકરક્ષકની જે જગ્યાઓ છે એના પર જે છે એ સ્પર્ધા થનાર છે. મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે પીએસઆઈ અને પોલીસ કોન્સ્ટેબલ બનવા માટે કેટલા ઉમેદવારોએ ફોર્મ ભરેલા છે એના વિશે વાત કરી છે. Thank you so much for watching.